એ પ્રેઝન્ટ થઈ ગઈ મેડમ, પલ્લુ ત્રિવેદી. હા, ચોથો વાર. ઠીક છે, ઠીક. હા, આટલી બધી ભાગીને આવેલી ને તોય મારી આગળ હજી ચાર જણ છે. પલ્લુને પહેલા આવી ખબર હોત ને તો થોડીક નિરાતે આવત. આ તો શું, સવાર સવારમાં બધાને પલ્લુની જરૂર બહુ પડે. આજ સવારના બાજુમાં કાકીને શુગર ચેક કરાવવા જવાનું હતું, તો એને લઈને ગઈ હતી. ત્યાંથી આવી તો મામી તૈયાર થતા હતા. મને કે પલ્લુડી હાલ મંદિરે મૂકી જા. જતી હતી ત્યાં છે ને ભાઈ ચેક પકડાવી દીધો, કે કે રસ્તામાં બેંક આવશે, ચેક જમા કરાવતી આવજે. માંડ પલ્લુને એમ હતું કે આવી નિરાતે તૈયાર થશે, ત્યાં તો ભાભી તૈયાર બેઠા હતા. મારા ભાભીની પાછી તબિયત બગડી ગઈ. જ્યારથી હું આવેલી છું ને ત્યારથી ભાભીની તબિયત બહુ બગડી જાય. મને કહેવાય, પલ્લુબેન તબિયત સારી નથી, રસોઈ કરીને જાજો ને. તો પલ્લુબેન કે ઠીક છે ભાભી, પલ્લુબેન રસોઈ કરીને જાશે. એટલે થોડુંક મોડું થઈ ગયું આવતા. એમાં ને એમાં તૈયારી નથી થવાનું. થોડું પાણી પી લો. પાણીમાં આખી દુનિયાને શાંત કરવાની તાકાત છે. તમે ઇન્ટરવ્યુ દેવા આવ્યા છે? અચ્છા, તમને કે એમ લાગતું હશે ને કે આ છોકરી આટલી બધી વાતો કેમ કરે છે? ના ના, આ તો તમને એમ ન થાય ને કે ઇન્ટરવ્યુ દેવા આવી છે ને તોય મોડી આવી છે, એટલે વાત કરું છું. બાકી મને કઈ બહુ જાજી વાત કરવાની આદત નથી. સાચું કહું ને તો મને કઈ નોકરી બોકરી કરવાનો શોખ નથી. આ તો વચન દીધું છે ને એટલા માટે આવવું પડશે. હવે તમને એમ થશે ને કે વચન શું, પૂછો ને. ચલો તમે પૂછો ને, એના કરતા હું જ જવાબ દઈ દઉં. પલ્લુને તો સાચું કહું ને તો બે જ શોખ, એક તો મન ગમતા છોકરાની સાથે લગ્ન કરવાનો ને બીજો હસવાનો અને બોલવાનો. ને પલ્લુએ તો એક મન ગમતા છોકરાની સાથે લગ્ન કરી નાખેલા, પ્રેમ લગ્ન. પણ સાચું કહું ને તો પ્રેમ લગ્નની અંદર બધું સારું સારું જ થાય ને એવું બધાને લાગે છે, પણ એવું હોતું નથી. અહીંયા જ પલ્લુની ભૂલ થઈ ગયેલી. છોકરો પસંદ કરવામાં પલ્લુની ભૂલ થઈ ગયેલી. ને 3 વર્ષની અંદર પલ્લુ આમ ગળે આવી ગયેલી હો. પલ્લુ તો હસતા ને બોલતાય ભૂલી ગયેલી. પણ મારે ત્યાં એક દાદી સાસુ હતા, મારા બા, એ પથારીવશ હતા, કઈ બોલે નહીં પણ બધું જોયા કરે. એકવાર મારા મામીનો ફોન આવ્યો, મને કે એક છોકરું થવા દે એટલે બધું ઠીક થઈ જાય. ને જિંદગીમાં પહેલી વખત મારા એ દાદી સાસુ, મારા બા પહેલી વખત એવું બોલ્યા. મને કે તું આજના જમાનાની છો કે તું મારા જમાનાની? ને હું તો આમ હક્કી બક્કી રહી ગઈ હો. મેં કીધું, બા પહેલી વાર બોલ્યા. ને મેં કીધું, બા, હું તો આજના જમાનાની છું. તો બા કે, તું આજના જમાનાની હોય તો આવું બધું સહન ન કરવાનું હોય. ઉઠાવ તારા કાનાને ને નીકળ અહીંથી. આજની છોકરીઓ આવું સહન કરે તો દુનિયા માફ નહીં કરે, આગલી પેઢી માફ ન કરે. હારું છે તારે છોકરાઓ નથી. ને હું તો એકદમ વિચારતી જ રહી ગઈ. સાચું કીધું તું બાએ, દરેક પેઢીની કંઈક ને કંઈક ફરજ તો હોય જ છે. જો મારી માં સમજી ગઈ હોત ને તો આજે મારી મા તે મારી સાથે હોત. ને પછી પલ્લુએ મન મક્કમ કર્યું. બાએ આંખ બીડાતા પહેલા એકવાર ફરીથી વાત કરી. મને કે, કાનાને દીવો નહીં થાય ને તો હાલશે, પણ મનનો દીવો ક્યારેય બુઝાવા નહીં દેતી. ને પલ્લુએ તો પછી વચન આપ્યું કે મનનો દીવો ક્યારેય નહીં બુઝાય હો બા. પલ્લુ હવે હસતાય શીખશે ને પોતાનું ઘરે જાતે વસાવશે. અને એટલે જ તે પલ્લુ હવે હસતા તો શીખી ગઈ છે. હવે મારે પગભર થવાનો વારો આવ્યો છે અને મને મારા કાના પર પૂરે પૂરો ભરોસો છે કે આ નોકરી તો મને જ મળશે. તમે તમારે ખોટું નહીં લગાડતા હો. હા, અને જો આપણે છે ને ઓળખાણ નથી થઈ, તમને મારું નામ નહીં ખબર હોય ને, મારું નામ એ તમને કહી દઉં, મારું નામ પલ્લુ ત્રિવેદી છે. હાલો, હવે મારો તે છે ને જવાનો વારો આવે છે. હાલો, મને બેસ્ટ ઓફ લક તો કહી દો. ચાલો, આવજો.